થતા હતા મોટી મોટી વાતો ને મોટા મોટા ફાંકા, એ બધું હું તમને જો. મોર્નિંગ में जय श्री राम। शुरू करते हैं आज का काम लेके प्रभु श्री राम का नाम। જય શ્રી રામ.
જય શ્રી રામ.
કાલ તમને એમ લાગતું હશે કાલ કેમ વ્લોગ નહોતો આવ્યો, એટલે ફટાફટ 8 વાગ્યા છે ને ઓફિસેથી નીકળી ગયા છીએ આપણે ઘરે જવા માટે. અને અત્યારે ઊભા છીએ આપણે રસ્તામાં. કારણ એક જ છે કે આપણે વ્લોગ શૂટ કરવાનો છે. અને હમણાં કાલ વ્લોગ નહોતો આવ્યો. ક્યારેક ક્યારેક વ્લોગ છે ને બંધ આમ ઓલું આવતા નથી, કેમ કે આખો દિવસ શૂટ કરવાનો ટાઈમ ન મળે કે નહીં, એટલે આપણે વ્લોગ નથી નાખતા, બરોબર? તો એમાં થોડુંક એડજસ્ટ કરજો. અને બાકી તો કાંઈ નહીં, આજે છે ગુરુવાર, એટલે જવાનું છે મામાદેવના દર્શન કરવા માટે. તો ભાઈને શ્રીફળ વધારવાનું છે. અને હાલો આપણે પહેલાં નીકળીએ મામાદેવના દર્શન કરવા માટે. જવું છે ને ભાઈ?
હાલો હાલો, મામાદેવના દર્શન કરવા.
હાલો, તો અમે બે ભાઈઓ જઈએ છીએ મામાદેવના દર્શન કરવા માટે.
When star falls into the sky.
આપણે રામાપીરના મંદિરે જવા માટે.
ના મંદિરે
હા, વાંધો નહીં.
હા, વાંધો નહીં, ડીઝલભાઈ સાથે છે એટલે આપણે મોજે મોજે જ હોય.
બીજલભાઈ સાથે
પણ ગાડી છે ને થોડીક
ના ના, પાછળ
અમને ડાઉટ લાગે છે,
ફૂલ હાલે છે,
ધીમી ધીમી.
એને નહીં.
કુછ તો ગડબડ હે દયા એવું
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
લાગે છે અત્યારે, બરોબર ને બીજલભાઈ?
ઓલું ઓલું ઉતાવળ છે ને,
બીજલભાઈ આગળ જોઈજો,
હા,
આગળ નથી જોવું આપણે.
થ્રી વ્હીલ છે હો.
થ્રી વ્હીલ છે આગળ જોઈ જાઓ તમે.
હા,
રગડી જઈ અંદર.
થ્રી વ્હીલ નું ધ્યાન રાખવું પડે.
થ્રી વ્હીલ નું ધ્યાન રાખવું પડે પાછું અત્યારે. હું આમાં પછી આ નળ છે ને એવી બ્રેક.
એમાં ભાઈ બ્રેક નો આવે, બીજું બધું આવે.
હા, અને આ નળ જોવો તમે ખાલી
કાલ પાવર કાપ છે હો.
જો, એમાંય પાછો લોસો છે.
ચાલે એ ભાઈ, એવું ક્યાં બોલે, ચૂપ ચૂપ બોલ.
હા, એમ કાલ પાછો
મારે શનિવારની મેં રજા મેં કરી છે.
તારા શનિવાર ક્યાં જવાનું છે?
જય નહીં, અહીંયા જવાનું.
હા, શનિવારે પાછું અત્યાર છે એટલે એ યાદ રાખજો, પાછું ભૂલતા નહીં.
યુટ્યુબ ફેમિલી ને ખાસ જણાવવાનું, શનિવારે અત્યાર રાખેલ છે.
હા, તો તમે બધા આવી
પાછો ઓલું
ચિત્રા સિત્સર રોડ, ફિલ્ટર ટાંકીની પાછલી શેરીમાં રામાપીરના મંદિરે, ખરકની વાડી.
જજો પાછળની સાઈડ, એટલે કે ખરકની વાડી રામાપીરના મંદિરે.
નવા નવા કારીગર છે.
નવા નવા કારીગર છે, જો એનો હાથ ધરું જે છે એક.
હા,
એક્ટિવા તો બહુ ફૂલે ફૂલ આવડે છે, એટલે કાંઈ વાંધો નથી આવે એમ.
સુમરાટી કાઢ્યા છે કા?
સુમરાટી કાઢે જાય એમાં. પછી આમ જોવો તમે કેટલાની સ્પીડે હાલી, જો 100થી ઉપર જ હોય, એમાં ઘટે જ નહીં કઈ. બસ હવે લેવર નો દેતા. ફોન કીધું એટલે લેવર દેવા,
હવે ના દેજો.
લેવર ના દેજો, નકર અમે
અમારે ઉતરી જવું,
અમારે ઉતરી જવું પડશે લેવર.
મિતાલી પડી રે.
હા.
આવજો જો પાછા જો આવજો.
હે મિતાલી,
એમાં એવું છે પાછું ત્યાં જવાનું છે એમ કે છે ભાઈ અત્યારે, પણ અત્યારે હવે ઘડીક જો ટાઈમ રહે તો.
મિતાલી ચૌહાણ આવે છે.
હા,
મિત્તલ ચૌહાણ કે મિતાલી ચૌહાણ?
હા, મિતાન ચૌહાણ.
હે મિત્તલ ચૌહાણ ને હું તેને મિતાલી જ કહું.
મિતાન ચૌહાણ. હા.
પોગી ગયા ઓવડે અને હવે જવાનું છે રામાપીરના મંદિરમાં અંદર. પછી આપણે ઘરે ને હવે થઈ ગયો છે હુવાનો ટાઈમ. અત્યારે થતા હતા મોટી મોટી વાતો ને મોટા મોટા ફાંકા, એ બધું હું તમને જો અત્યારે બતાવું આવું. બાકી હવે હુવાનો ટાઈમ થઈ ગયો છે. આજનો વ્લોગ અહીંયા ત્યાં એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Hello, bye bye. Subscribe કરવાનું ભૂલતા નહીં. Bye bye.